સાબરકાંઠાના વડાલીમાં ખાતરની અછતથી ખેડૂતો પરેશાન. રવિ સિઝનમાં DAP અને યુરિયા ખાતર ન મળતા ખેડૂતોએ સૂત્રોચ્ચાર કર્યા. રવિ સિઝનમાં ઘઉં, ચણા, રાયડો, બટાકા સહિતના પાકનું વાવેતર કરાય છે. વાવેતર સમયે ખાતરની અછતથી ખેડૂતોની મુશ્કેલી વધી છે. ભારતીય કિસાન સંઘે સરકારમાં રજૂઆત કરી હતી. રજૂઆતો બાદ પણ કોઈ પગલાં ન લેવાતા ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો. છેલ્લા એક મહિનાથી વધુ સમયથી ખાતર માટે ખેડૂતો વલખા મારી રહ્યા છે. ખાતરની અછતની સમસ્યાથી વહેલી તકે ખેડૂતોને છુટકારો અપાવવામાં આવે તેવી ખેડૂતોની માંગ છે.
માં ચોમાસું પાક નિષ્ફળ ગયા બાદ ખેડૂતોએ નવી સિઝન એટલે કે રવિ પાકની સિઝન ચાલુ થઈ છે, ત્યારે ખેડૂતોને ખાસ કરીને ખાતર DAP ખાતર જોતું હોય છે અને ખાતર ન મળવાને કારણે ખેડૂતોની હાલત છે તે કફોડી થઈ છે. આપણે સાબરકાંઠા જિલ્લાના વડાલી તાલુકાની જો વાત કરવામાં તો વડાલી તાલુકાના ખેતરો હવે સર જે ખેડૂતો છે તે સરકાર પાસે ખાતર સમયસર મળે તેવી માંગ ઉઠી છે. ત્યારે ખેડૂતો સાથે કિસાન ભારતીય કિસાન સંઘ પણ જોડાયું છે અને ભારતીય કિસાન સંઘના આગેવાનો હવે સરકાર દ્વારા સરકાર સામે રજૂઆત કરી છે કે પોતાના ખેડૂતોને જે રવિ પાક જે વાવવાનો સમય થઈ ગયો છે અને ખેડૂતને એક મહિનાથી ખાતર ન મળવાના કારણે ખૂબ તકલીફ પડી રહી છે. ત્યારે ભારતીય કિસાન સંઘના પ્રમુખ આપણી સાથે જોડાયા છે, તેના સીધી વાત કરીશું. શું કહેશો, કેટલા સમયથી જે ખેડૂતો છે તેને પાક માટે જે DAP જોઈતું હતું નથી મળતું, ક્યાં ક્યાં રજૂઆત કરી, શું પરિણામ?
છેલ્લા એક માસથી ખેડૂતના વાવેતર કરવાનો સમય આવી ગયો છે, પણ પાયાના ખાતરો સરકાર આપતી નહીં અને ખેડૂતોને સમયસર મળતા નથી. અને કદાચ કોઈ જગ્યાએ મળે તો સાથે બીજી બાટલીઓ પર પધરાવે, નેનો યુરિયા, નેનો DAP, જો ખેડૂતને જરૂર નહીં હાલ અને પાયાના ખાતરની જરૂર છે, તો સરકાર ખરેખર ખેડૂતોને પાયાનું ખાતર સત્વરે આપે. હાલ રવિ સિઝનમાં ઘઉં, ચણા, રાયડો અને બટાકાનું વાવેતર જે ચાલી રહ્યું છે સાબરકાંઠા જિલ્લામાં, પણ સાબરકાંઠા જિલ્લામાં કોઈ જગ્યાએ ખાતરનો પુરવઠો પૂરેપૂરો નહીં. વડાલી તાલુકામાં દરેક સંસ્થાઓ જે હાલ છે, સહકારી સંસ્થાઓ, ત્યાં પણ ખાતર નથી. ગામડામાં જે સેવા મંડળીઓ છે ત્યાં પણ ખાતર નહીં. તો સરકાર આ આ સાલ ખેડૂત જે કમોસમી વરસાદથી પાયમાલ થયો છે અને તેમ છતાં અત્યારે જે એના વાવણી કરવાનો સમય આવ્યો છે અને સમયસર ખાતર મળતું નહીં.
ખેડૂતોની હાલ કફોડી છે. સહકારી અને ખેડૂત આગેવાન આપણી સાથે વિજય પટેલ જોડાયા છે. શું કહેશો, કયા પ્રકારની ખેડૂતોની સમસ્યા હાલ?
સૌથી પહેલાં તો સંદીપભાઈ, આપના વીટીવીના માધ્યમથી જ્યારે આપ ખેડૂતોના પ્રશ્નો હલ કરવા માટે વડાલી તાલુકાના આંગણે આવ્યા છો ત્યારે વડાલી તાલુકાની સમગ્ર જનતા વતી આપનો વીટીવીનો હું દિલથી આભાર માનું છું. ખેડૂતોના પ્રશ્નોની વાત કરું તો આ સાલ ચોમાસું શરૂઆતથી માંડીને છેલ્લા પાંચ મહિના સુધી સતત વરસાદ રહ્યો અને છેલ્લા છવ્વીસ ઓક્ટોબરના બાદ જે કમોસમી વરસાદ થયો અને એક અઠવાડિયા સુધી સતત વરસાદ રહ્યો, એમાં ખરીફ પાકની અંદર ખેડૂતને જે કંઈ થોડું ઘણું પણ મળવાનું હતું એ પણ બધું નુકસાન થયું અને ખેડૂત પાયમાલ થઈ ગયો છે. જ્યારે ફરીથી ખેડૂત રવિ પાકની જ્યારે શરૂઆત કરવા ગયો ત્યારે રવિ પાકની અંદર અહીં મોટા પ્રમાણમાં બટાકાનું વાવેતર થાય છે, ચણાનું વાવેતર થાય છે, ઘઉંનું વાવેતર થાય છે અને મકાઈનું પણ વાવેતર થાય છે. ત્યારે જ્યારે ખેડૂત ખેતી કરવા માટે જઈ રહ્યો છે ત્યારે એને જે પાયાની અંદર જે ખાતરની જરૂર પડે એ DAP ખાતર અને અન્ય ખાતરો જે ખેડૂતને અત્યારે તાત્કાલિક જરૂર છે એની ખૂબ અછત છે. અત્યારે ખેડૂતો સહકારી સંસ્થાઓ હોય, ગામની મંડળીઓ હોય, એની અંદર ખાતર લેવા માટે જાય છે તો એ હેરાન થઈ, પરેશાન થઈ અને એને પાછું આવવું પડે છે.
બજારમાં બીજું પ્રાઇવેટ કંપની મેં કીધું કે મહાજન ખાતર ચાલીસ કિલોની બેગ એકવીસો રૂપિયે હાલ હું બટાકામાં પહેરું છું, એટલે એ તેરસો રૂપિયાના જગ્યાએ એકવીસો રૂપિયા, એટલે મારી પડતર કેટલી ઊંચી જવાની છે. અને બટાકાનો ભાવ તો બસો પચાસ રૂપિયા બાંધેલો છે કે બસો પચાસ કંપની કે સરકાર ઉપર જવા દેતી નથી, એટલે ખેડૂતને પોસાય જ નથી ખેતી, તેમ છતાં કરવી પડે છે.
જી, ચોક્કસથી ખેડૂતો છે તેની હાલત કફોડી થઈ છે. સરકારી જે સંસ્થાઓ છે તેમાંથી તેરસો રૂપિયા જે બેગ આવતી હોય છે તે બજારમાં જો ખાનગી કંપનીની લે તો તેને એકવીસો રૂપિયા જેટલો ચાર્જ તે ચૂકવવો પડતો હોય છે, જેને લઈને હાલ ખેડૂતો માંગ કરી રહ્યા છે સરકાર તાત્કાલિક ધોરણે ખેડૂતોને જે ખાતર છે DAP ખાતર તે તાત્કાલિક ધોરણે આપવામાં આવે. હાલ તો ભારતીય કિસાન સંઘ ખેડૂતોને વારે આવી છે અને તેને પણ સરકારમાં રજૂઆત કરી છે, તાત્કાલિક ધોરણે ખેડૂતોને રવિ પાકમાં જે જરૂરિયાત ખાતર છે તે સત્વરે આપવામાં આવે. જો નહીં આપવામાં આવે તો આવનાર સમયમાં ભારતીય કિસાન સંઘ ઉગ્ર રજૂઆત કરશે. સંદીપ પટેલ, વીટીવી, વડાલી.